આવી રે આવી રે ચૂંટણી ઓરી આવી રે, આવી રે આવી રે ચૂંટણી ઓરી આવી રે. કોણ કોણ ઊભું ગામમાં ચાલો જાણવા જાવી રે, આવી રે આવી રે ચૂંટણી ઓરી આવી. અરે આ વખતે ગામ સરપંચની ચૂંટણી આવી રહી છે અને ગામમાં કોણ કોણ ઊભું ખબર ન લેને, ગામમાં જઈને જરાક જાણતા હું. લે પારસભાઈ, સારું ને?
હા.
કેમ છે? આ વખતે ગામમાં ચૂંટણી આવી છે, કોણે કોઈ ફોર્મ ભર્યું તમને કઈ ખબર છે કે નહીં?
લે, તમને એટલી નથી ખબર? આખરે ચૂંટણીમાં તો હું ઊભો છું.
લે, સરપંચમાં ફોર્મ ભર્યું કે સભ્યમાં?
સરપંચમાં તો હોય ને.
તમારું ભલું પૂછું નકર.
અરે એ તો સરપંચમાં આવી જવી, જેમ જેમ પગથિયા ચડતા જવી, અને જો સરપંચમાં આખરે આવી ગયો તો ડાયરેક્ટ જિલ્લામાં ફોર્મ ભરવાનું છે. એટલે દેવેશમાં મારા પગમાં એટલે કાંકરા બહુ ખૂટે.
અરે એક પગમાં તમે ચપ્પલ જ નથી પહેર્યું.
એટલે ચપ્પલ કાંઈ ગયું છે?
ચપ્પલ આયા છે.
એ
તમારા કામ જ આવા, તમે આમાં કેમ સરપંચમાં આવશો?
એ તો તોય આવી જાવ અમે.
હે પરેશભાઈ, તમને તમારું નિશાન તો યાદ છે ને? નિશાન તમે શું રાખેલું છે?
એટલે એ તો યાદ જ હોય ને, પંખાનું પાખડું નિશાન છે મારું.
લે આ લે, આમ નામ આપણે કરશું તો ગામમાં આપણને કોઈ મત નહીં દે. હાલો આપણે ગામમાં જઈને પ્રસાર કરીએ.
આખરે દેવેશભાઈ છે ને, આખરે આખું ગામ ગીજવી દેવાનું છે.
અરે તમે આ વખતે પાક્કું સરપંચ તો બની જાઓ ને?
અરે બની જ જઈશ ને.
તો હાલો આપણે ગામમાં જઈએ પ્રસાર કરવા માટે.
હાલો.
એલા આ વખતે ચૂંટણીમાં ફોર્મ તો ભર્યું છે, પણ હજી ગામમાં કઈ પ્રસાર કર્યો ન, કોઈને કઈ કીધું ન. તો હાલ હરીનભાઈ ને વાત કરું, એને ખબર એ નહીં હોય પાછી કોણ કોણ ઊભું રહ્યું આ વખતે, તેને વાત તો કરું. હાલ એને મળતો આવું. હું હાલે હરી- હું હાલે હરીનભાઈ?
એ આવો આવો હાર્દિકભાઈ. બસ મોજે દરિયા હાલે.
તો તમારું એક કામ હતું, તમને કઈ ખબર છે કે નહીં?
બોલો ને, કાંઈ ખબર ના.
આ વખતે ચૂંટણી પાછું ફોર્મ મેં ભર્યું હો.
શેમાં ભર્યું, સભ્યમાં કે સરપંચમાં?
અરે સરપંચમાં તો હોય ને.
હું નિશાન રાખ્યું?
લે, તૂટી ગયેલું સપલું.
હા, એમ તો ઈ જ રાખવાની જરૂર છે. એમ થાય ઘણા ટાઈમ થી તમે તૂટી ગયેલું સપનું જ પહેરો.
અરે આ વખતે તો સરપંચમાં આવી ગયેલા પાકો, નવા સપલા લઈ જ લેવા છે એકવાર.
ઈ વાત એ હાચી.
તો તમારે એક બીજું કામ હતું હો પાછું, તમારે છેલ્લે સુધી મારે હારે ઊભું રહેવાનું છે.
હા તો બોલો ને. ઈ વાત ખોટી હાર્દિકભાઈ, ઈ રાવા દો, ઈ નહીં થાય આપડી થી, કેમ કે આપણા પગમાં તકલીફ છે, બરોબર, એટલે ઈ નો થાય.
એટલે એમ ના કેતો, અરે છેલ્લે સુધી મદદમાં બધા સપોર્ટમાં હારે ઊભું રહેવાનું છે એમ.
તો હા, એમ કયો ને, શોખ જ કરો ને મારો ભાઈ કે સપોર્ટ કરવાનો છે. સપોર્ટ તમને ઠેઠ સુધી કરીશું આપણે.
હા તો બરોબર, તો વાંધો નહીં લ્યો.
હા, આ વખતે તો ભાઈ તું જીતી જ જાય, કેમ કે દર વખતે તું ફોર્મ ભરે છો એટલે આ વખતે તારું પાકું જ છે, તું જીતી જ જાય.
હા, દર વખતે તો હું ફોર્મ ભરું છું ને હારી જ જાઉં છું, પણ હાલ આ વખતે તો ગામમાં પ્રસાર કરવાનો છે હરખા છે ને આખું ગામ ગંજવાડી દેવાનું છે આ વખતે તો પાક્કું. હાલ હાલ તો જાય હાલ.
એટલે ભાઈ અત્યારે રાવા દે, કેમ કે અત્યારે મારે કામ આવી ગયું છે, તો પછી વાત રાખીએ આપણે, પછી જઈએ ગામમાં.
હા તો હા, કાંઈ વાંધો નહીં, તો અત્યારે તું જા, પછી પાછું આવવાનું છે હો.
હા તે વાંધો નહીં, પાક્કું મારો ભાઈ.
હા તે વાંધો નહીં, હાલ.
હા, ઓલો હાર્દિક કંજો છે કે ચૂંટણીમાં ઊભો છું, હવે સામું કોણ ઊભું છે? લાઈન દેવેશભાઈને ફોન કરું અને બે જગ્યાએથી પૈસા મળે ને એવું કંઈક કરીએ. આપણી પાસે પ્લાન તો ઘણા છે. દેવેશભાઈ, હલો દેવેશભાઈ, એ તમારું એક કામ હતું, ખાસ કામ હતું મારો ભાઈ. હા, પૈસા મળે એવું છે, આપણી પાસે પ્લાન છે એવો, તો આપણે આપણી જગ્યાએ ભેગા થાવી, તમે આવો હાલો.
અરે પારસભાઈ, આ વખતે તમે ચૂંટણીમાં ફોર્મ ભર્યું એટલે થોડીક મહેનત કરજો, તમે આ વખતે સરપંચ બની જાવ છો હો.
આખરે એવું જ કામ કરવાનું છે આપણે, ચૂંટણીમાં ડાયરેક્ટ પહોંચી જવાનું છે આપણે. પછી તો તમને ખબર છે જિલ્લા લગે પહોંચી જવાનું છે મારે.
અરે પારસભાઈ, એક ફોન આવે છે, હું જરાક વાત કરતા હું.
હા, વાંધો નહીં.
હા તો બોલો ને અરવિંદભાઈ, હું તમારી પાસે પ્લાન છે એમ. હા તો વાંધો નહીં, હાલો આપણી જગ્યાએ ભેગા થાવી. એ હા વાંધો નહીં, હાલો.
દેવેશભાઈ, તમે બહુ વાર લગાડી પણ.
અરે મારે ખાસ કામ આવી ગયું છે પારસભાઈ, એટલે મારે જવું પડશે.
કાંઈ વાંધો નહીં.
તો હું જાઉં પછી આવું કામ પતાવી.
હા, ઉતાવળ રાખજો, મારે તમારે પાછું ઊભું રહેવાનું છે ચૂંટણીમાં, આખરે મારે પાછું.
અરે પાક્કું પાક્કું પાક્કું, હમણાં પાછું આવું કામ પૂરું કરી.
હા તો જાતો હાલ.
હા વાંધો નહીં.
દેવેશભાઈ ને ફોન કર્યો પણ દેવેશભાઈ આવ્યા નહીં હો.
શું અરવિંદભાઈ, સારું ને?
લે આવો આવો દેવેશભાઈ, સારું હો.
હા તમે કઈક ફોન કર્યો છો, તમારી પાસે પ્લાન છે, શું પ્લાન છે એ તો કયો.
પ્લાન તો આપણી પાસે છે જ તે.
હા તો બોલો બોલો કઈ નાખી. હા તે ઈ વાત તમારી હાચી હો, ઈ પ્લાન તમારો પાક્કો. તો હાલો આપણે પારસભાઈ પાસે જાવી.
હા તે જાવી હાલો.
જુગના જ્યાં છે કામ છે એમ કહીને હવે ઘરે આવશે દેવેશભાઈ, બહુ વાર લગાડી. લે આવો આવો દેવેશભાઈ, બહુ વાર લગાડી તમે, કામ છે કે એમ કહીને ગયા ઈ ગયા હો પણ.
અરે તમારી હાટુ કામ માણા લેવા ગયો તો આ છે અરવિંદભાઈ. આપણે તમે સરપંચમાં ઉભા, તમારે મત તૂટતા થાકે નહીં, તે અરવિંદભાઈ હું લેવા ગયો હતો, એને તમે થોડાક પૈસા આપશો ને તો એ તમને જીતાડી દે.
હા
હા તે આમની પાસે ઘણા બધા મત છે, તો આપણે છે ને એને થોડાક પૈસા આપી દેવું તો આપણે જીતી જવું. તમે આ વખતે સરપંચમાં પાક્કું.
કેટલા પૈસા દેવા છો?
દસ જેટલા જો દેહે, કેમ કે આપણી મત વધારે લેવાશે અને આપણે જીતશું.
એ વાત તમારી સાચી છે, પણ જો એ પછી નહીં થાય તો?
અરે થાય થાય, મારી ગેરંટી. તમ તારે દહ આપી દો એટલે તમે જીતી ગયા આ વખતે સરપંચમાં પાક્કું.
જો આખરે તમારા ભરોસે હું પૈસા આપું છું.
અરે વાંધો નહીં, તમ તારે મારા ભરોસે આપો તો તમને જીતાડ દઉં ને તો જ આ પાડવાની.
જો જો દસ હજાર પૂરા પૂરા છે, હવે જીતી જાઓ.
હા,
જો મારો વાર ન લાગ્યું તો પછી તમને તો ખબર છે ને મારે ક્યાં ભોગવાનું છે.
ના ના, અરવિંદભાઈ પાસે લાટ માણસ છે, તમ તારે આ વખતે આપણે જીતશું જ તે ફાઇનલ.
તો તો બહુ સારા માણસ કહેવાય અરવિંદભાઈ. તો
અરે માની ગયા, દહ માં તો બહુ ઝાઝા માગતા હતા.
એ તો તમારું થોડુંક હોય એટલે પછી તો બકી જ જાય ને દેવેશભાઈ.
હા એમ એટલે જ તેને હા તે વાંધો નહીં, આ વખતે તમે સરપંચ પાક્કું. હાલો તો એમ જાવી.
હા હા તો સારું, હાલો.
હાલો.
સારું અરવિંદભાઈ.
હા
અરવિંદ કામ છે એમ કરીને વયો ગયો, કારું ન ગયો અને હજી આવતો ન, ક્યાં ગયો હશે?
હા, હું છે હાર્દિકભાઈ?
એટલે ક્યાં વહી ગયા હતા તમે? કારું ના કહીને ગયા કામ છે એમ કરીને પછી આવ્યા જ નહીં.
એલા ભાઈ, મારા મારે એક કામ આવી ગયું હતું તે જાવું.
એ તો કાંઈ વાંધો નહીં, તો કામ તો પતી ગયું ને હવે.
હા હો ભાઈ, કામ પતી ગયું છે.
હા તો કાંઈ વાંધો નહીં. એટલે આ ભાઈ કોણ છે નવા?
એ ભાઈ દેવેશભાઈ છે, એની પાસે મત છે દાદા, બરોબર?
હા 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 હા
તો આપણે એને થોડું ઘણું આપી દેવી કે નહીં, તો આપણે કામ થઈ જાય આપણું, આપણે આવી જઈએ.
હા હા એવું છે એમ ને?
હમ એના મત આપણામાં આવી જાય બધાય.
હા હા તો કેટલા આપવા જોઈએ?
એમ દસ હજાર આપી દો ને.
દસ હજાર. પણ પછી નહીં આવી તો?
અરે મારો ભાઈ, એ મારી માથે મૂકી દો, એ તમે આવી જાઓ એટલે તમારું પાકું એટલે પાકું જ છે.
હા તો તમારે ભરોસે આપું તો ખરો, પણ આવી જાવો જોવે પછી.
અરે આજકોલે પાક્કું,
હા તો તમારે ભરોસે હાલ્યો. કેટલા છે મારી? હા દસ છે, દસ પૂરા છે, તો કાંઈ વાંધો નહીં, આપો બરોબર, પણ આવી જાવો જોવે હું.
અરે આજકોલે તમારું પાક્કું મારો ભાઈ.
હા તો વાંધો નહીં, સારું હાલો.
અરવિંદભાઈ, આપણે પારસભાઈ ને હાર્દિકભાઈ પાસેથી બે પાસેથી પૈસા તો લઈ લીધા છે, પણ જો ઈ બેને ખબર પડશે ને તો આપણો વારો પડી જાહે. એટલે એ ઓલા બે જો સામે ભેગા થયા.
હા, હવે હું
હાલ લે, આપણે જો હલવાવાના છે એટલે હવે તો છે ને પૈસાનો ભાગો પછી પાડશું, પેલા આપણે બે ભાગી જઈએ.
હાલો હાલો તો કે ભાગી જાય.
હા તો હાલો હાલો.
હાલો હાલો હાલો.
લે એટલે હાર્દિકભાઈ સારું.
હું હારો હારો હો પારસભાઈ.
અરે આખરે મને વોટ આપજો તમે, આખરે હું સરપંચની ચૂંટણીમાં ઉભો રહ્યો છું.
અરે ના રે ના, હું સરપંચની ચૂંટણીમાં ઉભો.
અરે આખરે તો તમારું હાલ જ નહીં કાંઈ, આખરે તો હું જીતવાનો છું.
એટલે આ વખતે હું તે જીતું ને, તમે કેમ જીતો? લે આ વખતે તો હું જ જીતવાનો છું.
હોય નહીં કેમ?
અરે ઓલા દેવેશભાઈ આવ્યા હતા, અરવિંદભાઈ એ ભાઈને લઈને આવ્યા હતા દેવેશભાઈ ને, કે મેં એને પૈસા આપ્યા, એની પાસે ઘણા મત છે, એ મને તે આપવાના છે.
હા લે તો તો તમારો દેવેશભાઈ તમારો માણસ કોણ?
મારો માણસ અરવિંદ,
હા લે અરવિંદભાઈ મારો માણસ પાસે દેવેશભાઈ છે હો, તમને એ ખબર છે? હાલ
એ તો મારી પાસે પૈસા લઈ ગયા કે મારી પાસે ઘણા મત છે કે
એટલે આપણને કઈ ખોટું મારતા નથી ને? મસ્તીમાં મસ્તીમાં પૈસા ના કે તમારી પાસે પૈસા કઢાવ્યા છે?
મારી પાસે દસ હજાર કઢાવ્યા.
લા ભલા માણસ મારી પાસે લઈને દસ હજાર કઢાવ્યા બોલો.
તો એ આવડી બે પાસે પૈસા લઈને હારા કંઈક લઈ વયા ગયા છે.
તો એને હવે ગોતવા જો. હવે તમે એક કામ કરો, હવે તમે એટલે કાંઈક આટો મારો, હું જોતો એનો જો જડે તો આખરે ટાટિયા વડે સડાઈ દેવાનું થાય છે.
હા, એ પાકું છે. હાલો ગોતી હાલો.
પૈસા લઈ ગયા બોલો, તમારી પાસે દસ હજાર લીધા ને દસ હજાર મારી પાસે લઈ લીધા.
હા, બે પાસે લેડી ગયા હારા, છેતરી ગયા આપણને બે ને.
તો હાલો હાલો ગોતવા જઈએ, હાલો બે.
હાલો હાલો.
ભાઈ ઓલા બે ને ખબર પડી ગઈ એવું લાગે છે, એટલે આપણે હટ પૈસાનો ભાગો પાડી લેવી. નકર જો ઈ બે આપણને જડી જાય ને તો આપડા બે ના વાહા કાબરા કરી નાખશે, એટલે આપણે હટ છટકી જાય, પેલા પૈસાનો ભાગો પાડી લેવી.
હા, એ વાત તમારી હાચી હો.
ઈ તો કહું, નકર
તો હાલો આપણે ભાગો પાડી લઈએ પૈસાનો.
નકર જો ઈ બે ભાળી જાય ને તો વાહ કાબરા કરી નાખશે. એક તો આપણે સરપંચ માટે બેન કઈ આવ્યા છીએ અને પૈસા લઈ લીધા છે બે પાસેથી.
હમ તો લ્યો આ દસ તમારા અને આ દસ મારા.
હા હા તે વાંધો નહીં. અને હવે જો ઈ બે દેખાય ઠીક છે, નકર આપડા બે ના વારા છે. ઈ બેન સરપંચ છટકી જવું જોઈએ.
આપણે રફુ ચક્કર થઈ જવું છે.
ઈ બેન આપણે સરપંચ ની બોલી કરીને આવ્યા છે અને જો ઈ બે ભેગા થઈ ગયા છે, આપણે જોયું હતું ને અમે બે બેઠા હતા, લગભગ તો એ આપણી જ વાત કરતા છે, મને એવું લાગે છે.
હા એમ. હમ હમ આપણે કે ભૂલી જવું તો જો હે હો.
હા એમ, નકર તો આપણે બે તો ગયા છે આ વખતે.
હમ
ચૂંટણીનો વાયદો કરીને વી આવ્યા ને દહ દહ લઈને વી આવ્યા બે પાસે.
આ જી ઓલા બે જડ્યા ને ઓલા હાર્દિકભાઈ પાસે જવું જોઈએ. એ હાર્દિકભાઈ, તમને ઓલા બે જડ્યા કે જડ્યા જ ના?
ના ના, મને કે જીડ્યા ને તમને જીડ્યા?
ના ના, હવે આપડે બેન મળીને ગોતવા તો જો હાથમાં આવે ને ધોકાવી નાખવાના.
તો ધોકાઈ નાખવા છે, ક્યાં છે? હાલો તો આમ ઝાલી જરી.
હા હાલું તો જો ને, હવે તો હાવ ઢાંકી ગયો છતાં હવે ગોતીને ધોકાવી નાખવાનો વિચાર છે.
હા હા, હાલે જરા. હા, મેં તે એક કામ કરો,
લે હાલ લે, હવે પાછળની જાવી ધોકા હંતાડીને તો.
આ ધોકા હતાડજો, ધોકા હતાડજો, પછી જઈ. હાલો
એ આઈન પાવો તો ઓલા બે, તમે અહીંયા આવો તો.
અહીંયા આવો તો,
અરે અરવિંદભાઈ ઓલા બે આવે છે, જાવું તો જોઈએ હો આપણે.
એટલે એ
હાલો હાલો, બોલાવે તો છે હો.
અહીંયા આવો, અહીંયા આવો. એટલે હરીનભાઈ, તમે તો મને જીતાડી દીધા હો.
હું હાર્દિકભાઈ, અરે ભાઈ જીતાડવાના જ હોય ને.
હું દેવેશભાઈ, તમે જીતાડી દીધા અમને.
તમને તો જીતાડવાનો જ હોય ને, તમે તો સરપંચ છો.
હા તો હવે ઓલા આઈન પાવી આવો તમે બે.
અહીં ક્યાં આવી આવો, અહીં ક્યાં આવી આવો તમે.
હવે ઓલા પૈસા આપ્યા તમે તમને દેવેશભાઈ, હજી ઈ ગયા ક્યાં હવે?
હા હવે તો એ વપરાઈ ગયા હો. એ તો આપણે મત ના મત દેવા વાળા નાપવા હતા ને તેને આપી દીધા.
એમ કઈ થોડું હાલે? તો તમારે એક બીજી એક ઇનામ આપવાનું બાકી છે થોડુંક તમારું.
એમ તો લેવું જ પડે તમારે એને હાથને. હજી હજી પૈસા તમને દેવાના છે જરીક જરીક અમારે.
બોલો ને શું ઇનામ છે? તે લાવો લાવો, પૈસા તો લઈ જ લેવાનો હોય ને, પૈસા થોડા મુકાય.
એ આવો એમ ને, ઉભા રહ્યો.
ઉભા રહ્યો,
ઓય બાપા, ઓય બાપા,
ઉભા રહ્યો.
ઉભા રહ્યો.
લા ભાઈ.
એટલે એ પારસભાઈ, હા થઈ ગઈ હું આવો આવો, બેહો બેહો અહીંયા. હા ભાઈ, અરે બે છેતરી ગયા હો આપણને.
પૈસા ન દેતા ગયા હું હવે.
અરે પૈસા લઈને ગયા, શું કરવું અમે? હેલો મિત્રો, આ વીડિયો ફક્ત મનોરંજન અને કોમેડી માટે હશે. તમે હસો અને અમે તમને હસાતા રહેજો અને બીજાને પણ શેર કરો એટલે બીજા પણ હસતા રહે.
અને અમારી ચેનલ ને શક્કરપારા કરતા જજો.
એટલે ભાઈ, શક્કરપારા નહીં, સબસ્ક્રાઇબ, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો
તો ભાઈ અને લાઈક કરો.
કરો,
અને હા, શેર કરવાનું તો ભૂલતા જ નહીં હો.
ભૂલતા જ નહીં હો.